નમસ્કાર. ચલાલા પોલીસ સ્ટેશનમાં અમરેલી જિલ્લા પોલીસ વડા શ્રી સંજય ખરાત દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન તથા લોકદરબાર યોજાયો. પીઆઈ જીઆર વસૈયા અને પીએસઆઈ આરએચ રતન ગઢવીની આગેવાની હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે સંવાદ કરી સીસીટીવી કેમેરા સ્થાપન પર ભાર મુકાયો. સીસીટીવી લગાવનાર સરપંચોને સન્માનિત કરવામાં આવ્યા. સાથે શાળાઓમાં ગુડ ટચ અને બેડ ટચ અંગે બાળકોને માહિતી આપવામાં આવી. ઇન્સ્પેક્શન દરમિયાન એસપી સંજય ખરાતે ચલાલા પોલીસની કામગીરીની પ્રશંસા કરી અને અધિકારીઓની કામગીરીને બિરદાવી. કાર્યક્રમમાં સરપંચો, નગરપાલિકા સદસ્યો, વેપારી અગ્રણીઓ અને સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Okay sir.
આજરોજ ચાલાલા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન માટે જિલ્લા પોલીસ તરફથી નક્કી કરવામાં આવેલ હતો. તે દરમિયાન જે આ એનું વાર્ષિક ઇન્સ્પેક્શન છે, ચાલાલા પોલીસ સ્ટેશન કામગીરી અમે સમીક્ષા કરેલી છે. બહુ સારું એવું જૂના ચોરીનું ડિટેક્શન છે. વિસ્તારમાં જે અરજદાર છે, જે અરજદારને અમે આજે મળ્યા, રૂબરૂ સાંભળ્યા, પોલીસ પ્રત્યે અરજદારે બહુ સારું એવું અભિગમ વ્યક્ત કરેલું છે. સાથે સાથે વિસ્તારના અમે અમુક સ્કૂલોની પણ વિઝિટ કરીને જિલ્લા પોલીસ તરફ જે મિશન સ્માઇલ નામનું એક સારા સ્પર્શ અને ખરાબ સ્પર્શ બાબતે પ્રોજેક્ટ ચલાવવામાં આવે છે, તેનાથી પણ તે બાબતે ચર્ચા કરવામાં આવી અને જિલ્લા પોલીસ તરફથી આજે પ્રોજેક્ટ ઈગલ આઈ 2, જેમાં સમગ્ર જિલ્લામાં સીસીટીવી નેટવર્ક ઊભું કરવાનું નક્કી કરવામાં આવે છે. આમાં જિલ્લાના દાતાઓશ્રી, સરપંચશ્રી અને ગ્રામજનો તરફથી બહુ સારો એવો પ્રતિસાદ મળે છે અને આવનાર ટૂંક સમયમાં આ જિલ્લાના તમામ ગામોમાં આ તરફનું સીસીટીવી નેટવર્ક પણ ઊભું કરવાનું જિલ્લા પોલીસે નક્કી કરેલું છે.
ઓકે.
Thank.
અને હજી સાહેબ ઇકબાલભાઈએ કાલે વાત કરી છે. પ્રમુખ અને મનોજભાઈ બક્સરિયાને વિનંતી કરશું કે તૈયાર રહે. જીતુભાઈ કાથરોટિયાની ટીમ તૈયાર. હું નામ બોલતો જાઉં છું તો પ્રથમ આ બાબતે અભિપ્રાય આપવા માટે વિનંતી કરીશ ગામના અગ્રણીઓ, આગેવાનો જે આવ્યા છે તેમાંથી કોઈ બોલવા માટે. જયરાજભાઈ.